Congress નેતા ગુલાબસિંહ રાજપૂત જેમણે બનાસકાંઠાના ખેડૂતો માટે સરકારની સામે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. તો પહેલા એ જાણી લઈએ કે ગુલાબસિંહ રાજપૂત બનાસકાંઠાના ખેડૂતો માટે શું માંગ લઈને આવ્યા છે અને તેમણે આંદોલનની ચીમકી કેમ ઉચ્ચારી છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. Congress નેતા ગુલાબસિંહ રાજપૂત જે બનાસકાંઠાના ખેડૂતો માટે મેદાને આવ્યા છે, જેમાં તેમના દ્વારા સરકારને એવી અપીલ કરવામાં આવી છે કે તાજેતરમાં જ વાવ અને થરાદના જેટલા પણ ખેડૂતો છે તેમને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે અહીંયા જે યુરિયા ખાતર છે તેની અછત સર્જાઈ છે અને તેને લઈને ખેડૂતોને અનેક નુકસાન થઈ રહ્યું છે, મુશ્કેલીઓ પડી રહી છે. તો મારી સરકારને વિનંતી છે કે જેટલું યુરિયા ખાતર જેની અછત જોવા મળી રહી છે તો મહેરબાની કરીને એ ખેડૂતોને અહીંયા પૂરું પાડવામાં આવે. અને જ્યારે બીજી બાજુ કૃષિ મંત્રી ઋષિકેશ પટેલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સતત જે ફાંકા ફોજદારી સ્ટેજ ઉપર જઈને કરતા હોય છે કે ખેડૂતો માટે આ કરી દીધું, ખેડૂતો માટે તે કરી દીધું, પરંતુ જ્યારે અહીંયા વાવ અને થરાદના ખેડૂતોની હાલત જોવામાં આવે તો અહીંયા યુરિયા ખાતરની અછત સર્જાઈ છે. જ્યારે બીજી બાજુ ઋષિકેશ પટેલ એ નેનો લેવાની વાત કરી રહ્યા છે. તો મારી સરકારને વિનંતી છે કે જે પણ યુરિયા ખાતરની અછત છે તેને પૂરી પાડવામાં આવે. તો આ મુદ્દા અંગે તેમણે વધુમાં શું કહ્યું એકવાર તેમની પાસેથી પણ સાંભળી લઈએ.
આજ રોજ હું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને કૃષિ મંત્રીશ્રીને કહેવા માંગુ છું, બનાસકાંઠા જિલ્લામાં અત્યારે યુરિયા ખાતરની ખૂબ મોટી અછત સર્જાઈ છે. તેમાં પણ થરાદ વાવ પંથકની અંદર આ યુરિયા ખાતર મળી નથી રહ્યું, ખેડૂતોની ખૂબ લાંબી લાઈનો લાગી છે. કૃષિમંત્રી શ્રી કહે છે કે યુરિયા ખાતર ભેગી કોઈ નેનોની ડબ્બી લેવી જરૂરી નથી, કોઈ ફરજિયાત નથી. તેમ છતાં તમામ સંઘોની અંદર તમામ દુકાનદારો ફરજિયાત જો યુરિયા ખાતર જોઈતું હોય તો નેનોની ડબ્બી લેવી પડે એવો આગ્રહ રાખે છે. એક બાજુ સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરે છે, પણ આજે ખાતરના અછતના લીધે ખેડૂતોનો પાક બરબાદ થઈ રહ્યો છે. તાત્કાલિક ધોરણે મુખ્યમંત્રી શ્રી, કૃષિમંત્રી શ્રી બનાસકાંઠા અને થરાદ પંથકમાં યુરિયા ખાતર પૂરું પાડે, નેનોનું કમિશન માટે કરીને ખેડૂતોની આવક ડબલ થતા રોકવાની કોશિશ ના કરે અને જો આગામી સમયની અંદર જો યુરિયા ખાતર પૂરું પાડવામાં નહીં આવે તો ખેડૂતોને લઈને આંદોલન કરશું, એની જવાબદારી સરકારની રહેશે.
જે રીતે વાત કરવામાં આવે તો ગુલાબસિંહ રાજપૂત દ્વારા સરકાર સામે માંગ ઉઠાવવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે વાવ અને થરાદના ખેડૂતોને જે યુરિયા ખાતરની અછત થઈ છે, જે અછત સર્જાઈ છે તેને પૂરી કરવામાં આવે અને તેમની જે પણ માંગ છે તેનો સ્વીકાર કરવામાં આવે, કારણ કે યુરિયા ખાતરની અછતને કારણે તેમને ઘણી મુશ્કેલીઓનો સામનો ખેડૂતોને કરવા કરવો પડી રહ્યો છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ગુલાબસિંહ રાજપૂત દ્વારા એક ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે સરકારની સામે કે જો આ યુરિયા ખાતર પૂરું નહીં પાડવામાં આવે, જો અમારી આ માંગનો સ્વીકાર નહીં કરવામાં આવે તો આવતા સમયમાં ખેડૂતો માટે સરકાર સામે આંદોલન પણ થશે અને એની જવાબદારી પણ સરકારની રહેશે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.